નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit Newsમાં આપનું સ્વાગત છે. મંગળવારે સાંજનો સમય હતો. પાકિસ્તાનના ક્વેટા શહેરથી રાબેતા મુજબ એક ટ્રેન, જેનું નામ છે જાફર એક્સપ્રેસ, એ પેશાવર તરફ જવા રવાના થઈ. મુસાફરો જે ટ્રેનમાં બેઠા હતા તેમને કોઈ અંદાજ ન હતો. તેમને તો તેમના ગંતવ્ય સ્થાન પર પહોંચવાનું હતું. આ ટ્રેન ધીમે ધીમે પસાર થઈને એક એવા વિસ્તારમાં આવી કે જે દુર્ગમ પહાડીઓથી આચ્છાદિત છે. આ પહાડોની વચ્ચે ટ્રેનને પસાર થવા માટે ટનલો બનાવાઈ છે. 17 જેટલી ટનલો છે. દરમિયાન એક ટનલમાંથી આ ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે ધડાકો થયો અને ખબર પડી કે ટ્રેન હાઈજેક કરી લેવામાં આવી છે. બલુચિસ્તાન લિબરેશન આર્મીના 8 સશસ્ત્ર બુકાનીધારીઓએ આખી ટ્રેન હાઈજેક કરી. આ સમાચાર પ્રસરી વળતા સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો હતો, કારણ કે કોઈ આખી ટ્રેન આ રીતે હાઈજેક થઈ હોય તેવો આ પહેલો બનાવ હતો. પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો. પાકિસ્તાનની આર્મી સ્થળ પર પહોંચી, પરંતુ જે સશસ્ત્ર બુકાનીધારીઓ હતા તેમણે સ્પષ્ટ કહી દીધું કે એક પણ જે અંદર મુસાફર છે તે સિવાયના સૈનિકોને છોડવામાં નહીં આવે. ત્યાર પછી સામ સામે કાર્યવાહી થઈ. એવા દાવા કરાઈ રહ્યા છે કે 30 જેટલા પાકિસ્તાની સેનાઓના સૈનિકોના મોત થયા છે. પાકિસ્તાની સેના એવો દાવો કરી રહ્યો છે કે અમે 27 લડાકુઓને મારી નાખ્યા છે. બુધવારે હું તમને જ્યારે આ જણાવી રહ્યો છું ત્યારે પણ હજુ વાટાઘાટો ચાલી રહ્યું છે. બુકાનીધારીઓના ગન પોઈન્ટ પર મુસાફરો છે. લગભગ 130થી વધુ સૈનિકો પાકિસ્તાનના એ પણ ગન પોઈન્ટ, જે આતંકવાદીઓના ગન પોઈન્ટના નિશાના પર છે. બુધવારે સતત બીજા દિવસે પણ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલુ જ રહી છે. બલુચ આર્મીએ હજુ પણ પાકિસ્તાનની સરકારને 48 કલાકનો અલ્ટિમેટમ આપ્યું છે. આ અલ્ટિમેટમ બલુચ કેદીઓને મુક્ત કરવા માટે છે. અપહરણ કરાયેલી આ ટ્રેનને છોડાવવાના 4 પ્રયાસો અત્યાર સુધી નિષ્ફળ ગયા છે. છેલ્લા 24 કલાકની જો વાત કરીએ તો પાકિસ્તાની સેનાએ રીતસર આ બીએલએના આતંકવાદીઓ સામે આત્મસમર્પણ કરી લીધું છે. આ કાર્યવાહીમાં 40થી વધુ પાકિસ્તાની માર્યા ગયા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. બલુચ આર્મી પાસે હજુ પણ 150થી વધુ બંધકો છે અને હકીકતમાં દરરોજની જેમ જ્યારે આ અપહરણ થયું ત્યારે તેમાં જે મુસાફરો હતા એ મુસાફરો હવે ડઘાઈ રહ્યા છે.
આપણે જણાવી દઈએ કે આ વિસ્તારમાં 17 ટનલ છે, જેમાંથી રેલવે ટ્રેક પસાર થાય છે. આ દૂરસ્થ વિસ્તાર હોવાને કારણે અહીં ટ્રેનોની ગતિ ઘણીવાર ધીમી થઈ જાય છે. આ દરમિયાન હુમલાખોરોએ આ પહાડી વિસ્તારો નજીક એક સુરંગમાં ટ્રેન રોકી દીધી અને તેનું હાઇજેક કરી લીધું હતું. જાફર એક્સપ્રેસના નવ કોચમાં લગભગ 500 મુસાફરો હતા અને ત્યાર પછી ડિક્લેર થયું કે બલુચિસ્તાન લિબરેશન આર્મીએ આ આખી ટ્રેન હાઇજેક કરી હતી. બીએલએ પાકિસ્તાનની સેનાને ચેતવણી પણ આપી. તેમણે દાવો કર્યો કે તેમણે મહિલાઓ અને બાળકોને મુક્ત કરી દીધા છે, પરંતુ પાકિસ્તાન સરકારના અધિકારીઓએ આ દાવાને નકારી કાઢ્યો અને કહ્યું કે સુરક્ષા દળોએ આ બંધકોને બચાવી લીધા છે. હજુ પણ આ મામલો જૈસે થેની પરિસ્થિતિમાં છે. પાકિસ્તાની સેના અત્યારે કંઈ પણ કરી શકે તેવી પરિસ્થિતિમાં નથી. સમગ્ર વિશ્વની નજર અત્યારે આ હાઇજેક કરાયેલી ટ્રેન પર છે. તેનો નિવેડો કઈ રીતે આવે છે, બીએલએના જે લડાકુઓ છે તે કઈ રીતે પાકિસ્તાનની સરકાર પાસે પોતાની વાત મનાવે છે, તેના પર સૌની નજર રહી છે. આ પ્રકારના વીડિયો જોવા માટે જોતા રહો Benefit News. નમસ્કાર.